હાલો બાપા સીતારામ. જો આજે આપણે સવારમાં ઉઠીને સીધો જ વિડીયો ચાલુ કરી દીધો ને આજ છે રવિવાર, તો આજે આપણે જવાનું છે વાડીએ, એટલે આપણે ઉઠીને સીધો જ વિડીયો જ ચાલુ કરી દીધો છે. અને હવે આપણે વાડીએ જ જવાનું છે, પણ આ બધા કામ કરીને નવરા થાય ત્યાં સુધી આપણે જે ઘરે રોકાવું. અને આ બાજુ જો અમારે દોસ્તાર હંજવારી કાઢે છે અને અમારે વિકાસભાઈ ખાઈટમાં જો લાંબા લહ થઈને પડ્યા છે. અને આજે છે રવિવાર, તો અમારે જવાનું છે વાડીએ. આજે તો આવડી આ લુગડા લઈને જાય છે, તો પછી આપણે વાડીએ ક્યારે જવું?
નળ આવે છે ને તો ધોઈ નાખો પેલા, એટલે આ વરસાદના સુકાઈ જાય.
હાલ કાલ રાતે વરસાદ આવ્યો તો તે ખબર છે ને, હજે પાથરા ફેરવવા જોઈએ, માંડવી તો ઉપાડી નાખી આપણે.
હા, અત્યારમાં તો પણ વાડીએ જ નથી જાવું, ધોઈ નાખું ને તો હાન થઈ જાય, સુકાઈ જાય.
આ તાલ તો સાડ રાખ લાગે છે ગોગુ,
હે,
કોથરીમાં પેક આવે ઓગરે ને એટલે ચોમાસામાં. હે,
આ હાબુ આવો જ આવે
આવો જ આવે
એ કોથળીમાં કાંટા કાંટા
કોથરીમાં પેક આબુ આવે.
આમ તેન તેન ગોટી આવી આવી આમ કાપી નાખી છે.
હમ હા, હવે ગોટિયું નથી બતાવી ને સાનમુની. આપણે જો વાડીએ પૂગી ગયા છે અને અહીંયા વાડીએ ગામ કરતા તો જાજો જ વરસાદ છે. જોઈએ હજી આપણે માંડવીના પાથરાની શું પોઝિશન છે. આપણી મય તો જો આવડા આ પૂગી ગયા, તમે જુઓ. ગોપુ ગામ કરતા કેવો વરસાદ છે, જાજો છે ને? હે, કેવાક છે પાથરા?
પાછળ કેવો લંદા જેવો
હા, લોંદા થઈ ગયા. ઉપર ઉપર જ છે, બહુ વાંધો નથી કઈ. માંડવીને પોપડા જો ચોખા થઈ ગયા હાવ,
ધોરી માંડી થઈ ગઈ.
રૂપાળી માંડવી થઈ ગઈ.
ગાળો છે ને તો
તમે બે માંડવી ખાવા આવ્યા છો? હે, હા તે મંડો ખાવા હાલો. જા રે માંડ,
અંદર એકાઈને નો રહેવા દેવાય.
તને બીક નથી લાગતી દોસ્તા?
લાગે ને.
આ તો ઘર ખોલ લે તો તને ખબર પડે.
કયું ઘર?
એમાં કાલે નાખ બાપા હતા
એમાં તો કાલે નાગ બાપા હતા.
વૈડી
કા ખોલો તો ખબર પડે.
ખોટું બોલે બાપા પહેર્યા હતા
પછી ક્યાં ગયા?
અંદર ફોન
અંદર જ હતા.
એનો ખોલતી મોઢે જ
ખોલવામાં ધ્યાન રાખજો દોસ્તાર. કા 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 બી
હાથ જ લઈ લીધો.
એ કાલ હતા, એ તો હોય કે ન હોય કેમ ખબર પડે?
ઓલી નીચે નથી ને ક્યાં?
હે,
ખાલી
ક્યાં થાય હવે?
અને હવે મારે આંબલી થઈ ગઈ છે મોટી જબર. આમ જો આપણે ઊંચું કરવું પડે છે તો આમાં દેખાય એટલી ઊંચી થઈ ગઈ.
કાતરા ખાવા ખાઈ ગયો ખાય એટલે
અને નીચે હવે આપણે સ્પેશિયલ બેહાય એવું છત્રી જેવું કરી દીધું છે.
ખાટલો ટાળીને બેસી જવાનું.
જો આપણે આને હોરીને કરી દીધું છે મસ્તીનું છત્રી જેવું. અને થડ જો આટલું જાડું છે.
કાતરા થાય ને પછી ખાવાય.
કાયતરા થાય ને એટલે પેલા કાયતરા હું તોડીશ.
હું કર તોડી, હું
હે,
કાયદા તમે તોડજો, હું કોલ તોડ.
તોડી.
તું કાયતરા તોડીશ પેલા.
બાબા,
આ એરિયો કોલ ખાય.
બાબા, કાયતરા તેમ તોડજો, કોલ હું તોડ લઈ.
હમ હા, તે કોલ તોડી લેજે. તું ક્યાં બધાય કોલ તોડી લેવાનો, નકરા ફૂલડા જ આવી પડે આવે એટલે.
દીદી આને શું કે કોલ કે પાંદડાને.
કોલ ન કહેવાય એને,
એને ડોકા કહેવાય હગા.
તો આ નું ચાલુ છે.
એ છે એ ખાટી મીઠી નો કહેવાય,
ખાટી મીઠી. એ એટલે રીંગણી કહેવાય ને, રીંગણી ખાટી મીઠી.
રીંગણી નો કહેવાય, એને ખાટી ભીંડી કહેવાય. લાલ કલરના ઓલા આવી છે દોડવા,
હમ ખબર છે, મેં જ આવ્યું હતું.
કે ફાંકા ન મરાય ખોટા. એમાં લાલ કલરના દોડવા આવે, ખાટા મીઠા મસ્તીના.
અમે ખાધા એમ, અમે ખાધા
હે કેદી
ખાધા ગુગાને વાડિયા.
ગુગાને વાડીએ,
તો હોય છે.
અહીંયાથી ને બે અમે લેતા આવ્યા હતા.
દીદી અહીંયા કેમ તો નહીં પડી.
હમ ખુરશી ઉપર એમ બે માં પડીશ દોસ્તા. અને ખુરશી હાલ ઘરમાં મૂકી દે. તાર તાર મમ્મીને કોનો ફોન હાલે?
એમાં નાગ બાપા,
તાર માસીનો? હમ હાલ હાલ ખુરશી મૂકી દે દોસ્તાર ઘરમાં.
બપોર પછી જા.
અંદર નાગ બાપા.
ક્યાંય નાગ બાપા નથી.
બપોર પછી રોકાય ને પછી સવારમાં પછી નીકળવું પાછા.
હાલ
કાલ વરસાદ નહીં આવે, પાથરે ને ફેરવવાનું છે.
હવે જવું છે ને ઘરે દોસ્તાર.
કાલ બપોર પછી કામ
જો ખાવાનું ટાણું થઈ ગયું છે અને અમે બધા બેસી ગયા છીએ ખાવા.
બપોરા કરવા.
શાકમાં શું છે ગોપુ?
શાક છે સોરીનું
સોરીનું શાક. અને આ બાજુ જો બધા પાણી ભરીને બેસી ગયા છે.
અને
અને આ બાજુ શાક દેવાનું કામ હાલે છે.
સોરીનું શાક છે અને કઢી છે,
સેકલ મરસું છે
ડુંગળી છે.
એ વગાડમાં ને. અને તો હાલો બધા બપોરા કરવા. અને હવે આપણે કરી લઈ બપોરા. અને અમારે દોસ્તાર જો મરસું બતાવે છે, અડધું મરસું ખાતી નથી ને મરસું બતાવે છે.
ખાવા છો?
અડધું મમ્મી લઈ જઈએ, અડધું મમ્મી લઈ જઈએ.
હે, અડધું તો એની મમ્મી મરસું એમાંથી ભાગ પાડી લે છે.
ચાલો બધા બપોરા કરવા. જો ઠામડા નખાઈ ગયું છે.
આવો હાલ વિકાસ, રોટલા કાંઈ કાંકરિયામાંથી. તો હાલો બધા બપોરા કરવા અને હવે અમે કરી લઈ બપોર.
બપોર કરી લો.
હા, બપોરા કરી લઈ.